દુકાનની અંદર લાઈન ક્યારે લાગે? જ્યારે આપણે માર્કેટ કરતાં કંઈ ડિફરન્ટ વેરાયટી વેચીએ છીએ. એ રીતના દર્શકો, અજીત ઝોનમાં દુનિયાના ખૂને ખૂનેથી કસ્ટમર આવે છે. ફર્સ્ટ આર્ટિકલ તમે સ્ક્રીન ઉપર જોશો ને તો અહીંયા તમને એકદમ સરસ એવું બેબી પિંક કલરની સિક્વન્સ વર્ક, મોતીઓનું કામ ને ટોટલી આ જે કોન્સેપ્ટ છે ને હેન્ડવર્કનું કોન્સેપ્ટ છે. ઓલ ઓવર લુકની વાત કરીશું, તમે જોઈ શકો છો ઓલ ઓવર લુક બહુ જ ડિફરન્ટ છે. ને જો દર્શકો તમારી દુકાન છે કાં તો શોરૂમ છે તો આ કલેક્શન ખાસ કરીને પરચેસ કરી લેજો. આ તમે જોઈ શકો છો, આની સાથે આ ટાઈપનો ફેન્સી દુપટ્ટો પણ મળી જશે. કલરફુલ ગાઉન જોતા હોય, ડાર્ક કલર, લાઇટ કલર, તો આપણા અજીત ઝોનમાં બધા ટાઈપના તમને ગાઉન્સ. પચાસ સાઠ ટકા જેટલું એક આઈડિયા મળી ગયું છે કે આ જે કલેક્શન છે ને સુપર હિટ છે, લક્ઝરીયસ ડિઝાઇન છે, જે તમને અજીત ઝોન સિવાય આખા સુરતમાં દર્શકો દર્શકો લગ્ન પ્રસંગની સિઝન આવી ગઈ છે અને આ સિઝનમાં જો તમને એકદમ ટ્રેન્ડેબલ કલેક્શન જોતું હોય, જે ફેશનના હિસાબથી બરાબર વેચાઈ જાય, તો આજનું કલેક્શન લઈને આવી છું સ્પેશિયલી તમારી માટે, જે ગાઉન સ્પેશિયલ રહેવાનું છે. હા દર્શકો, આજકાલની જેટલી પણ લેડીઝ છે, એજેડ હોય કે નોન એજેડ હોય, બધાને ગાઉન પહેરવાનો ઘણો શોખ હોય. તો તમારા શોરૂમમાં જો આ ટાઈપના ગાઉન્સ નથી તો આજે જ એડ કરી નાખજો, કારણ કે સુરતમાં અજીત ઝોન તમારી માટે લઈને આવ્યું છે બેસ્ટમાંથી બેસ્ટ કલેક્શન, એ પણ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અને દર્શકો, ખાલી ગાઉન નહીં, ગાઉન સિવાય તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં આ ટાઈપના કલેક્શન્સ પણ આપણી પાસે મળી જશે. ઇન્ડો વેસ્ટર્ન છે કે પછી તમને વેસ્ટર્ન સ્ટાઇલની સારીઝ જોઈએ છે, ગાઉન છે, ચણિયા ચોળી, ક્રોપ ટોપ, આ બધી જ વેરાયટી આ કાઉન્ટર ઉપર મળી જશે. એન્ડ આવા બાર હજુ કાઉન્ટર છે જેની અંદર sari, suits, chaniya choli, kids wear collections, dupatta, blouses and all બધું જ મળી જશે. તો આજનું ફર્સ્ટ આર્ટિકલની વાત કરીશ તો ફર્સ્ટ આર્ટિકલમાં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બાર્બી ગર્લ સ્ટાઇલ તમને ગાઉન જોવા મળી રહ્યું છે, જેમાં ફર્સ્ટ લેયર આપણે બટરફ્લાય નેટની યુઝ કરી છે. નીચેની તરફની લેયરની વાત કરીશું તો આમાં ટોટલી તમને ઝરી વર્ક જોવા મળી જશે. મેઇન જે કોન્સેપ્ટ હોય ને એ નેક પેટર્ન હોય. નેક પેટર્ન તમે જોઈ શકો છો એકદમ પ્રીટી છે અને આખામાં તમને ટોટલી હેન્ડવર્ક જોવા મળી જશે. અહીંયા તમને પ્લીટ્સનું કોન્સેપ્ટ જોવા મળી જશે, જેનાથી પેટર્ન જે છે એ વધારે એટ્રેક્ટિવ લાગી શકે છે. એના પછી છે રિસેપ્શન સ્પેશિયલ બ્રાઇડલ માટે એક ગાઉન શેર કરીશ. આનો જે ફ્લેર છે ને બહુ જ વધારે છે, એ એકદમ હેવીમાંનો ગાઉન છે. આરામથી પાંચ છ હજાર પણ તમે આને એડ કરશો ને આની અંદર તો પણ વેચાઈ જશે. એટલો ફૂલ ફ્લેર સાથેનો ગાઉન તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળે છે. હવે દર્શકો, આની ક્વોલિટી તો ક્વોલિટીની વાત કરીશું તો એ વસ્તુ તમે લાઈવ જોશો ને તો તમને ખ્યાલ આવશે, પણ વિડીયોના માધ્યમથી પણ તમને પચાસ સાઠ ટકા જેટલું એક આઈડિયા મળી ગયો છે કે આ જે કલેક્શન છે ને સુપર હિટ છે, લક્ઝરીયસ ડિઝાઇન છે, જે તમને અજીત ઝોન સિવાય આખા સુરતમાં દર્શકો કોઈ આપવાનું છે નહીં. ફ્રન્ટ એન્ડ બેક વ્યૂની વાત વાત કરીશું તો સેમ કોન્સેપ્ટ બેક સાઈડમાં પણ તમને જોવા મળી જશે. દર્શકો, રેટની વાત કરીએ તો રેટ જે રહેશે આપણો એકદમ રિઝનેબલ રેન્જ રહેશે. જે પણ આર્ટિકલ તમને ગમશે એના સ્ક્રીનશોટ તમે પાડતા જજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને વધુ ઇન્ફોર્મેશન મળી શકે. આ તમે જોઈ શકો છો, આની સાથે આ ટાઈપનો ફેન્સી દુપટ્ટો પણ મળી જશે. કલરફુલ ગાઉન જોતા હોય, ડાર્ક કલર, લાઇટ કલર, તો આપણા અજીત ઝોનમાં બધા ટાઈપના તમને ગાઉન્સના કલેક્શન મળી જશે. અને દર્શકો, આ ચેનલ પર મેં ઓલરેડી સાડીના કલેક્શન્સ છે, ગાઉન્સ કલેક્શન, ચણિયાચોળી, બધાના કલેક્શન્સ ઓલરેડી શેર કર્યા છે. ને જો દર્શકો તમારી દુકાન છે કાં તો શોરૂમ છે તો આ કલેક્શન ખાસ કરીને પરચેસ કરી લેજો. બાકી જે પિંક કલરનો મેં તમને સ્ટાર્ટિંગમાં ગાઉન બતાવેલો એમાંનો જ આ કલર છે, એટલે કે ત્રણ ત્રણ પીસના સેટ આવશે અને સેટ લેવો કમ્પલસરી છે દર્શકો. સિંગલ પીસમાં આપણે બિલકુલ પણ ડીલ નથી કરતા, એટલે તમને ગમે ત્યારે કલેક્શન જોવું હોય તમે વિડીયો કોલ કરીને પણ ઓનલાઈન જોઈ શકો છો, કાં તો દર્શકો લાઈવ પરચેસિંગ કરવા માટે સુરત આવી શકો છો. આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી મેન્શન રહેવાનું છે. હજુ એક નેક્સ્ટ કોન્સેપ્ટ બતાવું છું, વ્હાઇટ કલર. તમને ખબર છે વધારે કરીને મહિલા છે ને વ્હાઇટ કાં તો બ્લેક કલરનું ગાઉન પહેરવાનું પસંદ કરે છે, જે રીતના કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફર્સ્ટ આર્ટિકલ તમે સ્ક્રીન ઉપર જોશો ને તો અહીંયા તમને એકદમ સરસ એવું બેબી પિંક કલરની સિક્વન્સ વર્ક, મોતીઓનું કામ ને ટોટલી આ જે કોન્સેપ્ટ છે ને હેન્ડવર્કનું કોન્સેપ્ટ છે. ઓલ ઓવર લુકની વાત કરીશું, તમે જોઈ શકો છો ઓલ ઓવર લુક બહુ જ ડિફરન્ટ છે અને એકદમ એમ પ્રોફ કે એને પરફેક્ટ લાગે એ ટાઈપના આર્ટિકલ તમને અજીત ઝોન આપી રહ્યું છે. એના પછીનું નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરીશ તો આ ગાઉન પણ બહુ જ સરસ છે, એકદમ એટ્રેક્ટિવ પીસ લાગે છે. આ તમે જોઈ લો. ખબર દુકાનની અંદર લાઈન ક્યારે લાગે? જ્યારે આપણે માર્કેટ કરતાં કંઈ ડિફરન્ટ વેરાયટી વેચીએ છીએ. એ રીતના દર્શકો અજીત ઝોનમાં દુનિયાના ખૂને ખૂનેથી કસ્ટમર આવે છે, કારણ કે એ લોકોને પણ ખ્યાલ છે સુરતની અંદર વન એન્ડ ઓનલી એક એવી કંપની છે, મેન્યુફેક્ચરિંગ કંપની, જે એમને આપશે એમના કસ્ટમરની ચોઇસના હિસાબે કલેક્શન. એટલે કે દર્શકો અજીત ઝોન તમને આપશે તમારા મનપસંદ કલેક્શન, જે તમને જોતું એ કલેક્શન તમે ડાયરેક્ટલી પરચેસ કરી શકો છો, કાં તો વિડીયો કોલ કરીને પણ પરચેસ કરી શકો છો. તો આજનું કલેક્શન કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. હું ફરી એકવાર મળીશ નવા વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.